હેલો, દેવ બિલ્ડર્સની સાઇટ શ્રી પાર્શ્વનાથ પ્રાઇડ કોમર્શિયલ કોમ્પ્લેક્સમાં તમારા બધાનું દિલથી સ્વાગત છે. છેલ્લા 10 વર્ષથી મહીસાગર જિલ્લામાં
ક્વોલિટી વર્ક અને વધુ રોકાણનું રિટર્ન આપતું નામ એટલે Dev Builders.
તમારા રોકાણનું બેસ્ટ રિટર્ન આપી શકે એવો પ્રોજેક્ટ એટલે Dev Builders.
અને સાથે સાથે દુકાન, ઓફિસની ખરીદી કરો અને પહેલા દિવસથી જ 72,000 વાર્ષિક ભાડાની ઇન્કમ શરૂ કરો.
તો ચાલો, તમને બતાવું હું કોમર્શિયલ કોમ્પ્લેક્સ.
આ શ્રી પાર્શ્વનાથ પ્રાઇડ 198 દુકાનોનું પ્રીમિયમ ક્લાસ કોમર્શિયલ કોમ્પ્લેક્સ છે, જેમાં 153 સેલ થઈ ગઈ છે. ફક્ત 45 જ દુકાનો બાકી છે, જ્યાં તમને 40 ફીટનો સરકારી રોડ મળી જશે. આ જે છે 45 બાય 111 ફૂટનું મોટું પાર્કિંગ, જ્યાં તમને મળશે મોટા પહોળા ત્રણ રોડ. અહીંયા ખાસ તો 30,000 સ્ક્વેર ફૂટમાં ઓપન સ્પેસ પાર્કિંગ મળી જશે. 12 ટોયલેટ બાથરૂમ, ચાર ઓટોમેટિક લિફ્ટ, અંડરગ્રાઉન્ડ ગટર અને જીઈબી વ્યવસ્થા, સિક્યુરિટી, 50 સીસીટીવી કેમેરા.
અહીંયાના ડેવલપમેન્ટની વાત કરું તો અહીંયા 30 કરતાં પણ વધારે સાઇટો ચાલુ છે.
500 મીટરના એરિયામાં વાત કરું તો બે મોટી સ્કૂલ છે, ક્રિસ્ટલ અને vibrant, petrol pump, CNG pump, four season hotel, ITI college, RTO office.
અહીંયા તમને 3થી 4 વર્ષમાં સારું રિટર્ન કેમ મળશે તે હું તમને સમજાવું.
આજુબાજુમાં 30થી વધારે સોસાયટી ડેવલપ થઈ રહી છે. અહીંયા ફૂલ ફેસિલિટી આપેલી છે અને એક ડેવલપિંગ એરિયા છે અને હા, હાઈવેથી નજીક પણ છે.